રબારી સમાજ દ્વારા કુરિવાજોને તિલાંજલિ.
અમે સોનીસર ગામના રબારી સમાજના ભાઈઓ બહેનો
સોનીસર ગામના રબારી સમાજના ભાઈઓ બહેનો સંકલ્પ કરીએ છીએ કે
સંકલ્પ કરીએ છીએ કે
બીમાર સંબંધીની
બીમાર સંબંધીની
ખબર અંતર પૂછવા દવાખાને જઈએ કે ઘરે જઈએ
ખબર અંતર પૂછવા દવાખાને જઈએ કે ઘરે જઈએ
ત્યારે પહેરામણી લઈશું નહીં,
ત્યારે પહેરામણી લઈશું નહીં,
નાસ્તો કરીશું નહીં,
નાસ્તો કરીશું નહીં,
હોટલમાં જમીશું નહીં,
હોટલમાં જમીશું નહીં.
સમાજના કલ્યાણ માટે
સમાજના કલ્યાણ માટે
ખડે પગે ઊભા રહીશું.
ખડે પગે ઊભા રહીશું.
ધર્મ કા જય હો, વિશ્વ કા
ધરમ જય કલ્યાણ હો.
અમે જીતપુર ગામના રબારી સમાજના ભાઈઓ બહેનો સંકલ્પ કરીએ છીએ કે દવાખાને બીમાર સંબંધીની ખબર કાઢવા જઈએ ત્યારે કોઈ પણ પ્રકારની પેરામણી લઈશું નહીં, નાસ્તો કરીશું નહીં, તેના તરફથી
હિરલ બાલા જતા છે.
હોટલમાં જમીશું નહીં. બોલો ભોલેનાથ કી. નાણા ગામના રબારી સમાજના ભાઈઓ બહેનો સંકલ્પ કરીએ છીએ કે બીમાર સંબંધીની ખબર કાઢવા દવાખાને કે ઘરે જઈએ ત્યારે કોઈ પણ પ્રકારની પહેરામણી લઈશું નહીં, નાસ્તો કરીશું નહીં કે હોટલમાં જમીશું નહીં. બોલો વડવાળા દેવ કી જય, ભોલે નાથ કી જય.
દેવની જય મામારી જય બાબા કી.
બોલો પાર્વતી પતે હર હર મહા.
અલે લાલા કરો આમ.
દેવ હા.